કે હિમાલય જાવું મારું હયું હિમાલો બનાવું હિમાલો બનાવું કારણ શું હયામાં મારા હયામાં દયા રાખું પ્રેમ રાખું સમર્પણ રાખું દયા રાખું પ્રેમ રાખું સમર્પણ રાખું હે ભક્તિ રાખું આ મારા હૃદયની કમરની માલિપા બધું રાખીશ બીજે ક્યાંય માણસને ક્યાંય જવાની જરૂર નથી કાંઈ હો ખરેખર એક જણે સાધુને જઈને એટલું કીધું કે મારી એકાંતમાં બાપુ જાવું તો કે એકાજમાં હું કરું તો ભજન કરવું ભજન કરું તો તારો આખું ઘર હોઈ ગયા પછી ખૂણા બેઠો બેઠો ન કરી તો ન થતું પણ તારા દીકરા બીજે જમાવવી છે એટલે જ આવું આ બધાય બાવા સંતની વ્યાખ્યા જુદી છો સંતની વાત આ આખી વાતી હું જે તમને કહું છું એ બાવાની કરું છું સાધુ નહીં સંત કેને કહેવાય ખબર હે કે સંતોનો સ્વભાવ છે એવો જને તાની ગોદ ના જેવો સંત કેને કહેવાય ખબર એ સંતની આખી વ્યાખ્યા જુદી છે સાહેબ સહજાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી એનો એક પ્રસંગ તમને કહી દઉં છું જૂનાગઢની બનેલી ઘટના સાંભળજો મને અંદરથી કુદરતી મને યાદ આવી છે હમણાં તમે વ્યવસ્થા ચા પાણી બધું કઈ રાખતા નહીં એના માટે આપણે ઇન્ટ્રોલ રાખશું અમે થોડી ચા પીશું ચાર પ્રકારની ચા થાય આપુડી બાપુડી સગુડી એ પછી આપણે પીધા પછી વ્યાખ્યા કરશું ઇન્ટ્રોલ પછી પણ જુનાગઢનો પ્રસંગ મને એક યાદ આવે છે સ્વામિનારાયણ સંપ્રદાયની આ કથા ચાલે છે અને બહુ જાણીતો પ્રસંગ ગમે એટલી વાર સાંભળો તો ગમે એવો જૂનાગઢમાં એક કઠિયારો બાવલો એની બેન એક લાડડી બહુ હતી સાહેબ માવતર મરી ગયા ના હોય વાદલા જેની ઉપર વિર્યા હોય ખબર પડે માથાના હબાકા જેને નીકળ્યા હોય ખબર પડે અને વીછી ડંક તો જેને લાગ્યા હોય ખબર પડે છે કે ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દેશ જાય જેના બાળા પણ માવતર મરે એ ચારે દેશુ વાવા માવતર મૂકી ગયા મૂકીને મરી ગયા સાહેબ બે લાકડા વેચીને જીવન ગુજારી બનેલી જુનાગઢ ની હકીકત ગિરનાર માં જાય લાકડા લઈ આવે ભાઈ બેન અને વેચી અને એમાં જે કઈ મળે એમાં ગુજરાન કરે સાહેબ એક વાર બાવલો લાડરી લાકડાના લાકડા ભારા લઈને આવતી હતી આવતા હતા ને એમાં ગુણતીતાને સ્વામી દામુકુન ની પાહે બેઠા છે અતિ ટાઢવાય છે એને નારાયણ ધોરો કહેવાય છે ચાણે સાહેબ અને બહુ ટાઈ જવાય એટલે આ આ જો કલ્પના કરજો સાહેબ વાતું આની રીએ અને આ વાતું તમને મને નશો ચડાવે એવી વાતું છે હા પોરો ચડે આપણને જેને લાકડા વેચીને ગુજરાન કરવું પેટનો ખાડો બુરવો એ બાવલા એટલું કીધું સ્વામીજીને સ્વામીજી ટાઈ જવાય છે બહુ કેવી ઉદારતા છે કલ્પના કરો મિત્રો ટાઈટ હોય સ્વામીજી બેટા બહુ ટાઈટ હોય છે ગુણાતીતાનંદ સ્વામીજી બહુ ટાઈટ હોય બેટા બહુ ટાઈટ હોય એમ તાપણું કરી દઉં હે બાપુ સ્વામીજી તાપણું કરી દઉં તો કાંઈ કરી દે ને બેટા જે લાકડા વેચો હતા એમાંથી કંઈક લઈને અનાજ ખાવું તું એ લાકડાનો ભઠ્ઠો કરી દીધો સાહેબ બાવલા ભટ્ટ હળગાવી નાખ્યા અને ટાઈટ ઉડી અને ગુણાતીતાનંદ સ્વામીના હૈયામાંથી શબ્દો નીકળ્યા છે કે બાવલા આજથી કાયમને માટે તારી ઉપરથી લાકડાનો ભારો ઉતરી ગયો બેટા કાયમને માટે તમારે જ્યાં લખવું હોય ત્યાં સૌજીભાઈ લખી લેજો પ્રભુદાનભાઈ દુલાભાઈ આશીર્વાદે આપવાની વસ્તુ નથી શ્રાપ પણ આપવાની વસ્તુ નથી નીકળી જાય છે સાહેબ એને કોઈ જગતની શક્તિ રોકી શકે નહીં ફલાણા મને આશીર્વાદ આપો નહીં આશીર્વાદ તો મળી જાય અને શ્રાપ પણ લાગી જાય ને કોઈ શક્તિ રોકી શકે નહીં

લાડુ બોરા લગ્ન કર્યા પછી બાવલો કઠિયારો મટીન બાઉદીન ભાઈ દીવાન સાહેબ જુના ઘટના બાઉદીન ભાઈ દીવાન બન્યા અને જ્યારે એને નજીવો કર નાખ્યો પ્રજા ઉપર ટેક્સ નાખ્યો ત્યારે પ્રજા હો હોય ગઈ પણ એનું કારણ એનું કારણ પેલા એ હતું કે એકવાર બાવલાએ આવીને લાડડી એટલું કીધું કે માં બેન ખાવું છે મારે લાડડી બો રોવા મંડી ઓ સાહેબ હું હમણાં જ સૌજીભાઈ બેઠો તો બેઠો કેતો હતો આ દેશ કરુણા નો દેશ છે સાહેબ આ દેશ આંસુ નો દેશ છે એક છોકરાએ આવીને ગામડામાં કીધું ને એ માને કે મારે ખાવું છે તો કે બેટા કાઈ નથી અમે ભૂખ્યા બેઠા છીએ રોવા મંડી ને રોવા મંડી એટલે છોકરાએ કીધું કે રોમા માં આપણી પાસે આંસુ છે પછી આપણી બીજા કોની જરૂર હોય આંસુ જેની પાસે હોય ને એ નિર્ધન કહેવાય એ ધનવિનાના કહેવાય આપણે તો ધનવાન કહેવાય આપણી આંખમાં આંસુ છે સાહેબ એ લાડલી બહુ રોવા મંડી બાવલા હું કાબે ખાવું છે બેન મારે કાંઈ નથી ઘરમાં તો લાઈવ દાતણું હું લાકડા કાપી આવું તો કે દાંતડું બૂંધું છે કકરાવું પડે એમ છે અને નકર લાકડા કપાય એમ નથી એટલે પોતે બાવલો કે છે કે લાવું લુવાર પાસે કકરાવી આવું કકરાવે ને ગામડામાં દાંતડા કકરાવે એમ કે લુવાર એનાથી બધાય ઘરાક વયા ગયા પછી બાવલે કીધું દાંતડું કકરી દયો ને તો કે છે પૈસા તો કે ના તો કેમ કકરી દઉં તો કે હું આવતો ભાવ તમારે પેટે આવતા રહી ઋણ ચૂકવી દે પણ મારી બેન અમે બે ભૂખ્યા છીએ લાકડા કાપવા આવી દીધું એના ભારા લઈને આવતા હતા કુણા તિતા ના સ્વામીને ભઠ્ઠો કરીને તાપ કર્યો અને ઠાઠ ઉડી આશીર્વાદ મળ્યો અને બાઉદીભાઈ દિવાન બન્યા લાડીબુ નવાબની સાથે લગ્ન કર્યા પછી નજીવો કર નાખ્યો અને પ્રજા હોવાની અને ગઈ કે એટલો બધો બાઉદ્દીનભાઈ ઘર ન હોય એટલે આમ જરૂખામાં બાઉદ્દીનભાઈ આવી કે નજીવો કરે તમારાથી ભરાય એમ નથી એ તઈ ઓલો લુવાર હતો ને આગળ આવીને બોલો કે બાઉદ્દીનભાઈ ન હોય તી દાતરડા કકરાવાના ન હોય બાપા હે કે ન હોય તી દાતરડા કકરાવાનાય ન હોય અને ટ્યુબલાઈટ થઈને બધો કર માફ કરી દીધો સાહેબ કે કેવાનો મારો અર્થ હિમાલે ન જાવું હયું હિમાલો બનાવ આપણી પાસે જે કાંઈ છે સાહેબ ક્યાંય લેવાની જરૂર નથી માણસે અંતર્મુખ થવાની જરૂર છે મહાપુરુષો ગીતા ભાગવત રામાયણ જેમ મને તમને કહે છે ને ગામડું ગામ હતું ને એમાં એક દીકરીને એને પિતાજી પૈસા આપે તો રામાયણમાં ખોલીને મૂકી આવે એને પિતાજી જોઈ ગયા રામાયણમાં રૂપિયા કામ મૂકવું તને આપું તો કે ચોર ચોરી કરવા આવે ને બાપુજી રામાયણ ન ખોલે ચોર ચોરી કરવા આવે રામાયણ ન ખોલે મારા પૈસા સલામત રહે રામાયણ ખોલે કોઈ દી ચોરી ન કરે ઈ રામાન ગીતા મને તમે એમ કે અંતર્મુખ થવાનું જરૂર છે ઈ દા કવિતાની માલિપા કીધું છે ને પેલી કળી સાંભળજો સાહેબ કે મનના મંદિરિયામાં દીવો કરી દેખો પેલું પગથિયો અંતર્મુખ થવા માટે મનના મંદિરિયામાં દીવો કરી મનને જોયા કરું સાહેબ આપડું મન છે ને ઈ જ બધું ખેલ ખેલે છે બીજું કાઈ નથી અમે આયા ઘનશ્યામભાઈ શંકરને ત્યાં ભાઈને પ્રોગ્રામ હતો ને ત્યારે મેં એમ કીધું હતું કે આપણું આપણું મન એક રટ લઈએ જો તમારું મારું શું રટ લઈએ એ સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય હો સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય ને એમાં સો રૂપિયા મળી જાય અને મજા આવી જાય મજા સો રૂપિયાની નથી પણ મને આ વાત મૂકી દીધી ની એની મજા છે સાહેબ મનમાંથી વાત નીકળી ગઈ એની મજા મનના ખેલ છે મનના ખેલ છે બીજું છે આ કરોડપતિ જે બહુ સુખી માણા હોય ને એ દિવાળી ઉપર બહુ મોટા મોટા આવે પણ ફોડવા વાળા બોલાવે એના હું છોકરા ફોડી ન ગે હા એ તો ઝૂપડી પટ્ટી માંથી આવીને ધડાકા ભડાકા એને આનંદ નો આવે આપડા નહીં ને એમ કોક ના ફોડવા મન ના ખેલ નથી તે શું છે બીજા હવે એમ નક્કી કરી લે કે આપણા જ ભડાકા છે તો પણ મન કબૂલ ન કરે સાહેબ એનું મનનો કબૂલ કરે હું એક લોબિયાને ઘરે એક ભાઈ લોબિયા બહુ હતા ને હું એની ઘરે બે વાગ્યો તો મેં કીધું એટલા બધા ફટાકિયા ફોટે તમારા છોકરા ફોડે કાંઈ કોઈ ફોડતું નથી આનર આવો ને કેસેટ કરી લીધી મન કે કોકના ફટાકિયાના અવાજની કેસેટ કરી લીધી અને ટેપમાં ચડાવી જઈ ઈચ્છા પડે ત્યારે બટન દબાવીને ઢડા ડડી ધડા ડડી ધડા ધડીને પોતે ખુશીના ઢગલાથી જશે આ મનના ખેલ નથી ત્યારે શું છે સાહેબ મનના મંદિરિયામાં એક લોભિયો લોભિયો હતો ને લોભિયા લોભિયાની દાતાની વાતો ઘણી છે પણ પછી કરશું આપણે પણ મારે આપણે એ કેવું છે કે એક સેચની હવેલી હળગેગી શેઠની હવેલી હળગી જુવાળા મંડી નીકળવા ધુવાળા મંડ્યા નીકળવા કીધું કે તમારી હવેલી હળગી ગઈ શેઠ થોડો અને હળી કાઢ્યો પડતા જાય માથા જાય મારું બધું હળગી ગયું હવે કાંઈ રહ્યું અરે અરે મારે શું કરું હું કરું બધા બાવડા પકડે શેઠ તો છાના નો રહી એમાં કોક એક જણે આવીને એટલું કીધું કાનમાં શેઠને શેઠ રો માં હવેલી તો ત્રણ મહિના પેલા તમારા દીકરાએ વેચી નાખી છે એમ ઓલું બોલ્યો

માં મન આલે ન જાઉં હો ન્યુ